જય માતાજી મિત્રો, કેમ છે? મજામાં મજામાં દસું. અમારે અચાનક વરસાદી માહોલ જુઓ, ભૂકા ભૂકા ખેડવાનું ચાલુ કરી દીધું. તમે જુઓ તમે વરસાદી માહોલ, વરસાદ ભૂકા કાઢે આવશે ખરી. હદે છપી ગઈ છે, જોઈ શકો તમે. અમારે વરસાદ પડશે આજે ભારે લાગે અને વાવાઝોડાનું પણ છે, બરાબર. જોઈ શકો તમે વરસાદ આવેલો છે. આમ તાકો ચારે મકા આખું ઘેરી દીધું, બરાબર. જોઈ શકો છો વરસાદ ભારે જ છે. તમને વરસાદ પણ પડે એ તમને હું બતાવી ગયો કેવો પડે છે, બરાબર ગાઈસ. તો જોઈ શકો. તો ચલો મિત્રો, આપણે હવે વરસાદ ચાલુ થાય બતાવી ગયો તમને ફટોફટ, બરાબર. જય માતાજી, જય. તો ગાઈસ અમારે વરસાદ ચાલુ થઈ ગયો, તમારે શું કહેવાનું થાય?
કેવું વરસાદ ચાલુ થઈ ગયો, ગાજરો બીક લાગે હરી,
એમ ભૂખ લાગે રે. એ આયો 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 આયો.
રાતે એટલે કડાકા થવા. આ હા હા, આ તો બધો લાગે
એ તો નહીં આવે, અંદર નહીં આવે, એટલે જ આવે છે, વધારે નહીં આવે.
આવે
તો ચૂલો પણ જોઈ શકો છો ને, અમારે પણ વરસાદ ચાલુ ચાલુ થઈ ગયો છે.
ટાટા ટાટા ફાટા. હવે ઠરવાનું નથી થતું.
ઓય હવા આવે છે, માઈ હવા આવે ને
અહીંયા કાંક ખુલી બેલી ત્યાં ખબર અહીંયાથી ઓયડી ભરાય.
અહીંયા તો પણ ઓલો ચા લેતા હતા.
ઓલું મેણિયું પડ્યું ને
અચાનક અમારે વરસાદી માહોલ જામી ગયો હે નહીં,
ટાટું ટાટું
ટાટો ટાટો વરસાદી માહોલ પણ જામી ગયો, અચાનક આવી ગયો.
ઠરી રહ્યું
તો વરસાદ કેટલો પડે હમણાં તમે અમે આમ તાકો, હા સારી પડે.
પછી બતાવવાનું.
હા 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 હા, ઓય ઓય. તો ગાઈસ આપણે થોડી બારી હમે કરવાની છે, કરી લાખ, પાણી આવશે અંદર ને. તો જોઈ શકો છો અમારે વરસાદ કેવો છે. અચાનક વરસાદ का माहौल हो गया है, तो हम क्या करेंगे यार, कहाँ पे जाएंगे? જો પાણી પડે રહો. તો ગાઈસ આપણે જોઈ શકો અને કેટલા ઇંચ સુધી વરસાદ પડે તમને હું બતાવી દઈશ, બરાબર.
પાણી પીવાનું વરસાદનું પાણી
હા વરસાદનું પાણી ડંકીનું પીવાનું આવે, વરસાદનું નહીં.
અમે ડંકી બતાવી નહીં, ડંકી બનાવી બતાવી.
વરસાદ વરસે તાર આવે ડંકીમાં, નકર ના આવે. ના, એ નહીં બતાય. આમ તાજ દાજ દામ્યું.
હા.
જો તમે જોઈ શકો છો, કાંઈ દેખાતું નહીં એવું આમ. ચલો મિત્રો, આપણે હવે
આ વાહન.
આગળ મળશે. અમારે વરસાદી માહોલ વધારે થઈ ગયો છે.
લાવ.